જોહાર, જય ભીમ, જય ભીલપ્રદેશ. હું છું તમારો મિત્ર નવલ ભુરિયા. આ સમયે તમે જોઈ રહ્યા છો TIMES Of भीलप्रदेश. TIMES Of ભીલપ્રદેશમાં તમારો સ્વાગત છે. દાહોદથી અગત્યના સમાચાર મળી રહ્યા છે, એ શું છે એ આપણે જોઈએ.
કે જેમણે એને કોન્ટ્રાક્ટ આપ્યો અને એમની ઉપર દેખરેખ માટે જે ઇજનેર છે એમની સામે પણ સાહેબ તપાસ થવી જોઈએ અને એમની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અમે સાહેબ સાથે સાથે ચીમકી પણ ઉચ્ચારીએ છીએ કે અઠવાડિયાની અંદર એનું લાયસન્સ સાહેબ રદ ના થાય તો તમામ વાલીઓને હાથે લઈને અમારે સાહેબ ઉગ્ર આંદોલન કરવું પડશે.
સાહેબ, આને કોન્ટ્રાક્ટર ઓરિજિનલી બહારનો છે, અમરેલી બાજુનો.
બહારનો સાહેબ પેટા કોન્ટ્રાક્ટ છે, પેલો અમરેલીનો છે સાહેબ.
આ પેટા કોન્ટ્રાક્ટ છે, એટલે પેટા કોન્ટ્રાક્ટ વાળો તો એકલો કોન્ટ્રાક્ટર જ છે અને મજૂરો છે અને એન્જિનિયર બી નથી. આટલું વાયરલ થયો હોવા છતાં પણ અત્યારે એ એન્જિનિયરને જોડે નથી રાખતો. ગ્રાઉન્ડ પ્લસ થ્રી બનાવવાના છે, તો આ જે બિલ્ડિંગ પહેલાં ક્ષતિગ્રસ્ત થઈને પડ્યું હતું એ ત્યાં જ બીજી બિલ્ડિંગ બનાવીએ અને એ પણ આવું સબ ક્વોલિટીનું બને, એના માટે અમને ખરેખર બહુ એ છે.
હા, ત્રણ સુથારવાસાની બિલ્ડિંગમાં અને બિલવાણીમાં, ઝાલોદમાં ત્રણ બિલ્ડિંગો તો આ એજન્સીએ તૈયાર કરી દીધી છે. હવે એને ઉપર પહેલા માળ પર તો અમને ડબ્બા પકડાયા, પણ જે વખતે જમીન લેવલે જ્યારે એને આડા બીમ લીધા એ વખત બી ડબ્બા હશે તો આ બિલ્ડિંગની એ કેટલી એમ
હા, તો પેલું અર્થક્વેક, એ અર્થક્વેકને પ્રોટેક્શન માટેના હોય છે અંડરગ્રાઉન્ડ
તો નીચે બી આવું કર્યું છે. ત્રણ માળની બિલ્ડિંગ આજે પાંચસો ને બાણું બાળકો ત્યાં અભ્યાસ કરે છે. આવનાર સમયની અંદર હા
નહીં, ટેકનિકલી ચેક ચકાસણી કરે.
હા, અને આ કોન્ટ્રાક્ટરને સાહેબ એ એનું લાયસન્સ રદ થવું જોઈએ, બ્લેક લિસ્ટ કરવું પડે.
બિલકુલ સાહેબ, એને બ્લેક લિસ્ટ જ કરવો પડે સાહેબ, કારણ કે આ દાહોદ જિલ્લાની અંદર એમણે જેટલા બી કામો કર્યા છે આ તમામ કામોની અંદર આ જ પ્રકારનો ભ્રષ્ટાચાર કરેલ છે સાહેબ.
સબ કોન્ટ્રાક્ટ, હા,
આદિવાસી બાળકોના જીવ સાથે આવો સોદો કોઈને કરવા ન દેવાય સાહેબ. એટલે આપ આપ સાહેબને
કોઈના પણ બાળકો, કોઈના પણ હોય, બાળકો તો બાળકો
કોઈના પણ
બિલકુલ
હોય ને, તો
કોઈના પણ
બિલકુલ, પણ અમારો વિસ્તાર છે.
સુધારવાનું.
હા બિલકુલ,
અમારા આદિવાસી જ વિસ્તાર આવ્યો.
બાળકો તો બધા સરખા હોય ને,
ના ના બિલકુલ, પણ અમારો તો આદિવાસી વિસ્તાર છે ને અહીંયા બધા આદિવાસી બાળકો જ વધારે પડતા ગ્રામ્ય વિસ્તારમાં પડતા હોય છે.
બાળકો બધા સરખા હોય.
બિલકુલ સરખા હોય સાહેબ. એટલે અમારી આ લાગણી છે કે આ કોન્ટ્રાક્ટરે કરેલા તમામ જૂના કામોને પણ ચકાસણી કરવામાં આવે, તાત્કાલિક ધોરણે લાયસન્સ રદ કરવામાં આવે.
એને કોન્ટ્રાક્ટર અને સબ કોન્ટ્રાક્ટ બધાના લાયસન્સ એ રદ થવા જોઈએ.
JHALOD તાલુકાના મીરાખેડી ગ્રામ પંચાયતની અંદર આવેલ વસ્તી પ્રાથમિક શાળાના જે આઝાદી બાદ જે નળિયાવાળી શાળા હતી એ શાળા જર્જરિત બનતા તત્કાલીન શિક્ષણ મંત્રી આનંદીબેન પટેલના સમયમાં જે જૂની શાળા હતી એના મોભનો ભાગ તોડી નાખી અને હલકી ગુણવત્તાવાળું માલ સામાન વાપરી એ દિવાલોને ફરતે બીમ લઈ અને છતવાળી શાળા ઊભી કરી દીધેલી હતી. એ શાળામાં પોપડા ખરતા અનેકવાર બાળકો અને શિક્ષકો જાતે ઘાયલ બનેલા અને એનો અમે અનેકવાર આંદોલન અને આવેદનપત્ર આપ્યા. ત્યારે અમારા વસ્તી ગામની અંદર ત્રણ માળવાળી બાર ઓરડાવાળી શાળા મંજૂર થઈ અને એનું જ આજે પહેલા માળનું કામ ચાલુ છે. એ કામમાં અમને લોકમુખે ચર્ચા થવા માંડી કે ભાઈ, આ શાળામાં હલકી ગુણવત્તાવાળું કામગીરી ચાલે છે. જેથી અમે સ્થળ પર મુલાકાત કરતા જે આડા બીમો છે એ આડા બીમની અંદર મટીરિયલ બચાવવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા તેલના ખાલી ડબ્બા ગોઠવી અને બાંધકામ કરતા હોવાનું અમને જણાઈ આવતા મીડિયા માધ્યમથી અમે અનેક અધિકારીઓને રજૂઆત કરી, પરંતુ આજ દિન સુધી કોઈ અધિકારી શાળાની મુલાકાતે કે કોન્ટ્રાક્ટરની મુલાકાતે આવેલ નથી. ગઈકાલે આ સમાચારમાં આ જે કૌભાંડ છે આપણે વાયરલ થતા જે ગુજરાતના શિક્ષણ મંત્રી છે કુબેરભાઈ ડિંડોર, તેઓ શાળાની મુલાકાતે આવ્યા હતા. અને મારે આપના માધ્યમથી શિક્ષણ મંત્રીને કહેવું છે કે તમે આદિવાસીના વોટ લઈ અને ધારાસભ્ય બાદ શિક્ષણ મંત્રી બન્યા અને આ દાહોદ જિલ્લાના જ્યારે તમે પ્રભારી હોય અને તમારા જ જ્યારે હાથ નીચે આવું કામ ચાલતું હોય તો શિક્ષણ મંત્રીએ સૌ પ્રથમ તો રાજીનામું આપવું દેવું જોઈએ. અને સાથે સાથે શિક્ષણ મંત્રીને એમ પણ કહેવા માંગુ છું કે તમારા મળતિયાઓને જે કોન્ટ્રાક્ટરો તમે આપ્યા છે એ કોન્ટ્રાક્ટરોના આવા હલકી ગુણવત્તાવાળા કામકાજને લીધે અમારા આદિવાસી વિસ્તારના જે ગરીબ બાળકો છે એમને આ બિલ્ડિંગો પડી જતા સત્તા પોપડા કરતા આવી હલકી કક્ષાવાળું જો બાંધકામ કરવામાં આવે તો અમારા ગરીબ જે વાલીઓ છે એમના વાલ જોયા જે દીકરા દીકરીઓ છે એમને ખોવાનો વારો આવશે. એ બાબતે આજરોજ અમે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી આ કૌભાંડને સતું થાય અને જે જવાબદાર અધિકારીઓ છે, જવાબદાર નેતા હોય કે મિનિસ્ટર હોય કે પછી કોઈ પણ હોય, તેમની સામે કાયદેસરની કાર્યવાહી થાય અને આ એજન્સીનું લાયસન્સ રદ થાય, એને બ્લેક લિસ્ટ કરવામાં આવે એ માટે જિલ્લા કલેક્ટર શ્રી દાહોદને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. મુકેશભાઈ ડાંગી.
આજે અમે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અને ઝાલોદમાં જે વસ્તી પાવડી માં જે પ્રાથમિક શાળામાં જે બિલ્ડિંગ બની રહ્યું છે અને એ કોન્ટ્રાક્ટર અને સબ કોન્ટ્રાક્ટ થઈને એ બિલ્ડિંગ બનાવી રહ્યા છે. પહેલા માળે એ જે ટ્રાન્સવર્સ બીમ જે હતા એમાં બીમ બનાવવાને બદલે મટીરિયલ બચાવવા માટે તેલના ખાલી ડબ્બાઓ મૂકીને ભ્રષ્ટાચાર કરીને આ એજન્સી બિલ્ડિંગ સબ ક્વોલિટીનું બનાવવા જઈ રહ્યા હતા. એની અમે વિઝિટ બી કરી અને અમે કલેક્ટર સાહેબ એના જે વિડીયો વાયરલ થયા એના થકી અમે કલેક્ટર સાહેબને બી વિનંતી કરી કે તમે વિઝિટ કરો. અને ગઈકાલે શિક્ષણ મંત્રી ત્યાં વિઝિટ કરીને આજે આખું બિલ્ડિંગ ફરી ત્યાં જે ડબ્બા હતા એ હટાવી દીધા અને બાકીનું આગળનું બાંધકામ ચાલુ રાખ્યું છે. એનો મતલબ એ થાય કે શિક્ષણ મંત્રી પોતે એને ગ્રીન સિગ્નલ આપી ગયા લાગે છે. અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે આ એજન્સી અને એમની સબ એજન્સી જેણે જેણે આ બિલ્ડિંગો આજુબાજુ બનાવ્યા છે એમાં બધામાં જે ડબ્બા મૂકીને બનાવ્યા હોય તો જે પાયાનું કામ જે થયું એ તો ભૂકંપથી બિલ્ડિંગને બચાવવા માટેનું હોય, તો પાયાના કામમાં બી આવા જ ડબ્બા મૂક્યા હશે. એટલે અમે એજન્સીને અને સબ એજન્સીને રદ કરીને અને બ્લેકલિસ્ટ કરીને નવેસરથી એ બિલ્ડિંગ બનાવવા માટે રજૂઆત કરવા અમે આવ્યા હતા કે જેથી બાળકોના ભવિષ્ય જોડે.
બહોત હો ગયા ભ્રષ્ટાચાર, અબકી બાર મોદી સરકારના નારા સાથે આવેલી આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ડબલ એન્જિનની સરકારની વાતો કરે છે, જ્યારે દાહોદ જિલ્લો એ ધીરે ધીરે હવે ભ્રષ્ટાચારનું હબ બનતું જઈ રહ્યું છે. જે રીતે પહેલા નકલી કચેરીઓ પકડાઈ, પછી નકલી એને આવ્યું, ત્યારબાદ આ શાળાના બાંધકામ બાબતમાં બી નકલી આવ્યું. સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે જો કોઈ જગ્યાએ કમળની કટકી થતી હોય તો એ દાહોદ જિલ્લો છે. દાહોદ જિલ્લામાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે. આ જે સ્કૂલ બનાવનાર કોન્ટ્રાક્ટર, એ કોન્ટ્રાક્ટરે પાછલા સમયમાં ઘણી બધી સ્કૂલો બનાવી છે, એટલે સંપૂર્ણપણે આ દિન સુધી કરેલી તમામ શાળાઓનું ઇન્સ્પેક્શન કરવામાં આવે અને આ કોન્ટ્રાક્ટર અને સબ કોન્ટ્રાક્ટરની વિરુદ્ધ એમને બ્લેકલિસ્ટ બી કરવામાં આવે, તેમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ દાખલ થવી જોઈએ, કારણ કે આ બાળકોના ભવિષ્યનો સવાલ છે. જો આ બિલકુલ તકલાદી બનાવેલી શાળાઓની અંદર બાળકો ભણશે અને વર્ષ બે વર્ષની અંદર જો આ તૂટી જશે તો એના મોતના જવાબદાર કોણ હશે? એટલે અમે આપના માધ્યમથી શિક્ષણ મંત્રી માનનીય કુબેરભાઈ ડિંડોર સાહેબને બી કહેવા માંગીએ છીએ કે જો તમે પ્રભારી મંત્રી છો અને તમારા શાસનકાળમાં જ જો આવું થતું હોય, વાડ જ જો ચીબડા ગળતી હોય તો તમારે રાજીનામું આપી દેવું. જય શ્રી રામ.
આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને JHALOD તાલુકા કોંગ્રેસ સમિતિ વતી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને અમે આવેદનપત્ર આપ્યું કે દાહોદ જિલ્લાની અંદર JHALOD તાલુકામાં વસ્તી મીરાખેડી ગામે જે સ્કૂલનું બાંધકામ થાય છે, પ્રાથમિક શાળાનું બાંધકામ થાય છે, એ તદ્દન ભ્રષ્ટાચારવાળું બાંધકામ થાય છે. અહીંયાના શિક્ષણ મંત્રીને અમે કહેવા માંગીએ છીએ કે દાહોદ જિલ્લાના તમે પ્રભારી મંત્રી છો, અહીંના શિક્ષણ મંત્રી છો, કમસે કમ બાળકોના ભવિષ્ય સાથે તો ચેડા નથી કરો. જે પ્રાથમિક શાળાઓ નાના બાળકો, નાના ભૂલકાઓ જ્યાં શિક્ષણ લે છે એની અંદર પણ આ ભાજપ ટકાવારી લેવાની છોડતી નથી. એ લોકો કોન્ટ્રાક્ટરો આલે, કોન્ટ્રાક્ટ નક્કી થાય ગાંધીનગરથી અને એ કોન્ટ્રાક્ટરો બીજો સબ કોન્ટ્રાક્ટ નક્કી કરે, એ કોન્ટ્રાક્ટરો બીજો સબ કોન્ટ્રાક્ટ નક્કી કરે. આ સબ કોન્ટ્રાક્ટની પદ્ધતિ બંધ થવી જોઈએ. જે મૂળ કોન્ટ્રાક્ટરને એજન્સીને આપવામાં આવી હોય એ જ કામ કરે, એમ તો સબ કોન્ટ્રાક્ટ એનો નફો કાઢે, બીજો સબ કોન્ટ્રાક્ટ એનો નફો કાઢે. એ રીતે આ ભાજપની સરકાર હવે વધારે સમય ચાલવાની નથી. એમ એમનું બાંધકામ બી એવું તકલાદી આ લોકો કરે છે અને ભ્રષ્ટાચાર યુક્ત આ લોકો બાંધકામ કરે છે, એટલે આ સ્કૂલો પણ વધારે ચાલવી ચાલવાની નથી. એટલે અમારે કેવું છે કે દાહોદ જિલ્લાની જેટલી જેટલી પણ પ્રાથમિક શાળાઓ આ લોકો બનાવે છે એની અંદર સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને શિક્ષણ મંત્રીએ ખાસ ધ્યાન આપવું જોઈએ અને એમના જ જિલ્લાની અંદર એમની દેખરેખ નીચે જે સ્કૂલો બનતી હોય એ સ્કૂલોની અંદર જ ભ્રષ્ટાચાર થતો હોય એનાથી સાબિત થાય છે કે આ ટકાવારીની સિસ્ટમ ક્યારે આ શિક્ષણ મંત્રી બંધ કરશે.
ભાજપ સરકાર ક્યારે બંધ કરશે અને નાના બાળકો, આદિવાસીઓના બાળકો હોય કે કોઈ પણ બાળકો હોય, એમના ભવિષ્ય સાથે ક્યારે ચેડા આ કરવાનું બંધ કરશે એવું અમે કહેવા માંગીએ છીએ. હર્ષદભાઈ નીનામા, દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
જે પ્રમાણે તમે આ વિડીયોમાં જોયું અને સાંભળ્યું અને એના વિશે તમે શું કહેવા માંગો છો, તમારી શું રાય છે એ તમે કોમેન્ટ બોક્સમાં લખજો અને જણાવજો. અને જે TIMES Of ભીલપ્રદેશ ચેનલ એ આપણી ચેનલ છે, એને સબસ્ક્રાઈબ નહીં કરીએ તો સબસ્ક્રાઈબ કરજો, શેર લાઇક કરજો અને આ ચેનલને સપોર્ટ કરજો અને આ ચેનલને ગામડા ગામડા, ડુંગરા ડુંગરા હરેક લોકો સુધી પુગાડજો. અને ફરી આપણે મળીશું બીજા સમાચારને સાથે. જય જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ.